હેલો એવરીવન, તો આજે છે સન્ડે અને આપણે ક્યાં જઈએ છીએ એલું?
દ્વારકા જઈએ છીએ ટીયુને લઈને અને હર્ષદ પણ જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે.
ઓકે,
અમારા કુળદેવી માતાજીનું મંદિર છે ત્યાં.
તો ચલો આજની ટ્રીપ બહુ સારી રહેશે.
ટીયુને હમણાં લઈને આવીએ છીએ અમે, અંદર છે અને અમે અહીંયા ડેકીમાં બધો સામાન મૂકવા માટે આવ્યા હતા.
બરાબર છે.
અમે લોકો નીકળી ગયા છીએ અને અહીંયા ટીયુનું બેડ રેડી છે, ટીયુ સૂતી છે અને મસ્ત એન્જોય કરતાં કરતાં દ્વારકા જઈએ છીએ. તો અમે દ્વારકા તરફ જઈ રહ્યા છીએ. હાર્દિક, કઈ બોલવું છે તારે?
બોલો. રોડ જોરદાર છે.
બહુ મસ્ત રોડ છે દ્વારકાનો, પોરબંદરથી દ્વારકા જવા માટે. ટીયુ જસ્ટ નીંદરમાંથી ઉડી છે, ડેડી પાસે છે ટીયુ. અને મમ્મી ચશ્મા કાઢવા છે? ચાલશે. સરસ.
બાબુ
વાળ ખોલી નાખું છું હું, કેમ કે ટીયુને સાચવવા માટે મારે હેર્સ તો ટાઈ કરીને જ રાખવા પડે, એટલે હાથમાં સ્ક્રંચી રાખવાનું અને બાંધી લેવાના. સો કોલ્ડ મોમ્સ થિંગ. રિક્ષાની સવારી કરી રહ્યા છે. ટીયુની ફર્સ્ટ રિક્ષા સવારી છે. દ્વારકાધીશના મંદિર સુધી જવામાં પાર્કિંગ કરીને પછી રિક્ષામાં જઈએ છીએ. અહીંયા મંદિર દેખાય છે. જય દ્વારકાધીશ. દ્વારકાની માર્કેટ. અહીંયાથી કૃષ્ણ ભગવાનના વાઘા બહુ મસ્ત મળે છે અને હું જ્યારે આવું ત્યારે લઈને જાવ જ છું. તો આજે પણ લઈને જઈશ.
Don't afraid.
Tiyu is scared? Not scared. Tiyu is enjoying and seeing everything. જય દ્વારકાધીશ. હાર્દિક, કેટલી ટ્રાફિક છે?
બહુ જ.
સન્ડે છે એટલે ને.
ઓ બાબુ.
ટીયુ, એ બાબુ, મારી લાપરવાહીના લીધે હાલીને જવું પડે છે. અહીંયા હાલીએ છે ને હવે ટીયુને ભૂખ લાગી છે, પણ તોય એ શાંત છે લકીલી. મમ્મી પાછળ ધીમે ધીમે હાલતા હાલતા આવે છે. અમે અહીંયા ઓનેસ્ટે ખાવા માટે આવ્યા છીએ, કેમ કે ત્યાં તો મેળ નહોતો આવ્યો. અને ટીયુ બેનને પણ મસ્ત ખાઈ લીધું છે. Tiyu is now fresh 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 fresh. ઓય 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 ઓય, હા હા.
હા, ઓય ઓય, ગુજ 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 ગુગલી ગુગલી ગુગલી. ગુજરાતી ઓનેસ્ટની થાળી આવી છે, ચાલુ છે અને મમ્મી ટીયુને રાખે છે. હાર્દિક ખાય છે. જમીને હું તો સૂઈ ગઈ હતી અને મારા ભેગી ટીયુ પણ સૂઈ ગઈ હતી. પણ હવે અમે પહોંચી ગયા છે હર્ષદ, અમારા કુળદેવીના મંદિરે, ટીયુને પગે લગાડવાની છે એટલા માટે. Smiling, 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 smiling. પ્રસાદી લીધી છે મેં માતાજીની. અમે જઈએ છીએ હર્ષદ દર્શન કરવા માટે. હાર્દિક આવી ગયો છે. અરે કઈ બાજુ? અંદર તો અલાવ નહીં હોય ને ફોન યુઝ કરવાનો. ટીયુને માતાજીએ ધરાવેલી ચુંદડી આપી છે અને મહારાજે ચાંદલો પણ કરી દીધો છે. આર્યા અમારા માતાજી.